નમસ્કાર મિત્રો શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય સાતમો જ્ઞાન વિજ્ઞાન યોગ શ્રી કૃષ્ણ અર્જુનને આગળ કહે છે હે પાર્થ મારામાં જે પોતાનું ચિત્ત પરોવે છે મારો આશ્રય લે છે તેવો જો તું થઈશ તો હવે કોઈપણ જાતની શંકા વગર મને પૂર્ણ રીતે જે ઓળખી શકે તે રીતે સાંભળ હું તને મારા અનુભવનું સંપૂર્ણ જ્ઞાન કહું છું આ જાણીને તારે બીજું કંઈ પણ જાણવાનું બાકી રહેતું નથી સિદ્ધિ મેળવવા હજારો મનુષ્યો યત્ન કરે છે એમાંના કોઈક જ મારા સાચા સ્વરૂપને ઓળખી શકે છે પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ મન બુદ્ધિ અને અહંકાર આ આઠ પ્રકારમાં મારી પ્રકૃતિ વહેંચાયેલી છે આ આઠ પ્રકારની મારી પ્રકૃતિને અપરા પ્રકૃતિ કહેવામાં આવે છે અને તેનાથી જુદી જીવ સ્વરૂપા પરા પ્રકૃતિ છે આ પ્રકૃતિ વડે જગતને ધારણ કરવામાં આવ્યું છે આ બે પ્રકૃતિથી જળ ચેતન ઉત્પન્ન થયું છે હું સમસ્ત જગતને ઉત્પન્ન કરનાર અને નાશ કરનાર છું આથી મારાથી વધુ શ્રેષ્ઠ કોઈ નથી જળનો રસ સૂર્યચંદ્રમાનું તેજ અને સર્વવેદોમાં પ્રણવ ઓમકાર આકાશમાં શબ્દ અને મનુષ્યોમાં પુરુષોત્તમ પૃથ્વીમાં ગંધ અગ્નિમાં તેજ સર્વ પ્રાણીઓનું જીવન તપસ્વીઓનું તપ જીવોનું સનાતન બીજ પણ હું જ છું બુદ્ધિમનોની બુદ્ધિ અને તેજસ્વીઓનું તેજ સર્વ પ્રાણીઓમાં કામ અને સાત્વિક રાજસિક તામસિક ભાવોનો સર્જક હું છું હું એમનામાં નથી પણ તેઓ બધા મારે આધીન થઈને મારામાં છે મારી આ ગુણઈ દેવી માયાને તરવી મુશ્કેલ છે તેઓ શરણે આવે છે તે આ માયાને તરે છે મારી આ માયાને કારણે જેનું જ્ઞાન નાશ પામ્યું છે તેવા દુષ્કર્મ કરનારા મને ઓળખી શકતા નથી તેથી મારી શરણે આવતા નથી દુઃખી જિજ્ઞાસુ વિષયી અને જ્ઞાની આ ચાર પ્રકારના સદાચારી પુરુષો મને ભજે છે આમાં પણ નિત્ય સદાચારી મને ભજનાર જ્ઞાની શ્રેષ્ઠ છે આવા જ્ઞાનીને હું ઘણો પ્રિય છું એવો જ્ઞાની મને પ્રિય છે જ્ઞાની તો મારો આત્મા છે કેમકે તે એક ચિત્ત થઈને મારો આશ્રય કરી રહ્યો છે આ જ્ઞાની વાસુદેવ રૂપે છે આવા યોગી અતિ દુર્લભ છે જે મનુષ્યો પુત્ર કીર્તિ શત્રુ વિજય આદિ વિષયોની ઈચ્છાથી વિવેકહીન બની ગયા છે તે ભૂત પ્રેત યજ્ઞ આદિ દેવતાઓનું ભજન કરે છે અને પૂર્વજન્મની વાસના અનુસાર તે તે દેવતાઓની આરાધનાના નિયમોનું પાલન કરીને દેવતાના સ્વરૂપને પૂજવા ઈચ્છે છે તેને તે દેવતામાં હું દ્રઢ કરું છું આથી કરીને તે ભક્ત દ્રઢ શ્રદ્ધાથી તે દેવનું પૂજન કરી તે દેવો દ્વારા ઈચ્છિત ભોગ પ્રાપ્ત કરે છે આ કામ મારી મારફત થયેલું છે કેમ કે તે દેવો પણ મારું જ સ્વરૂપ છે હું પોતાની યોગ માયાથી છુપો રહું છું આથી બધા આગળ જાહેર થતો નથી અજ્ઞાનીઓ મને જન્મ રહિત અવિનાશી જાણતા નથી હું ભૂત વર્તમાન અને ભવિષ્યકાળના બધા પ્રાણીઓને જાણું છું પણ મારી માયાથી મોહ પામેલ કોઈ પણ મને ઓળખી શકતો નથી આ સંસારમાં સ્થૂળ દેહ ધારણ કરીને તેની પ્રતિકૂળતામાં ઈચ્છા અને તેની પ્રતિકૂળતામાં દ્વેષ હોવાથી ઉત્પન્ન થયેલ ઠંડી ગરમી સુખ દુઃખ આદિ દ્વંદ્વમાં મોહિત થાય છે પણ હું પૂર્ણમાં પાપરહિત રાગદ્વેષ દ્વંદથી મોહમુક્ત અને દૃઢ વ્રતવાળા હોય છે તેથી તેઓ મને ભજે છે જે મનુષ્ય મારો આશ્રય લઈને ઘટપણ અને મરણથી મુક્ત થવા પ્રયત્ન કરે છે તે બ્રહ્મને અધ્યાત્મને તથા બધા કર્મને જાણે છે જે મનુષ્ય મને અધિભૂત અધિદેવ અને અધિયજ્ઞ સહિત જાણે છે કે દ્રઢ મનવાળો મનુષ્ય અંતકાળમાં મને જાણે છે તે મારામય થઈ જાય છે તેથી શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદ જ્ઞાન વિજ્ઞાન યોગ નામનો સાતમો અધ્યાય સંપૂર્ણ થાય છે